હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. આજે આપણે બનાવીશું મકાઈના ભજીયા. તો રીમઝીમ વરસાદમાં ખાવાની મજા પડે તેવા મકાઈના ભજીયા કઈ રીતે બનાવી શકાય તે જોઈ લઈએ. અત્યારે મેં આ રીતે બે મકાઈ લીધેલી છે. મકાઈને પહેલાં આપણે આ રીતે કટ કરી લઈશું. તો દાણા નીકાળી લેવાના છે. તો તમે જોઈ રહ્યા હશો, આ રીતે હું મકાઈમાં બે કટ લગાવી દઈશ. પહેલાં થોડો નાનો કટ લગાવીશું, પછી ફરીવાર એક કટ લગાવીશું. તમે દાણા પાડીને લેતા હોય તો તમે ચોપરમાં ચોપ કરીને પણ લઈ શકો છો, પણ આનો ટેસ્ટ વધારે સારો આવશે એટલા માટે હું આ રીતે બે કટ લગાવી અને મકાઈના દાણા તૈયાર કરી લઈશ. તો તમારે જે રીતે ભજીયા બનાવવા હોય એ રીતે તમે મકાઈ લઈ શકો છો. તો આ રીતે મેં બંને મકાઈ કાપીને તૈયાર કરી લીધેલી છે. મકાઈના દાણા ક્રશ થઈને તૈયાર થઈ ગયા છે. હવે આપણે બેટર બનાવી તૈયાર કરી લઈશું. હવે એક બાઉલ લઈશું, તેની અંદર આપણે ચણાનો લોટ લઈશું. જે રીતે તમારે ભજીયા બનાવવા હોય એ રીતે તમે ચણાનો લોટ લઈ શકો છો. અત્યારે મેં ત્રણ કપ જેટલો ચણાનો લોટ લીધેલો છે. સાથે જ આપણે કાપેલી મકાઈ લઈશું. સ્વાદ પ્રમાણે નમક નાખીશું. હવે તેમાં લીલું લસણ નાખીશું. અત્યારે મેં ફ્રોઝન લસણ લીધેલું છે, તમારી પાસે ફ્રેશ હોય તો એ પણ તમે લઈ શકો છો. આદુ મરચાંની પેસ્ટ નાખીશું. તમને જે રીતે તીખાશ ભાવે એ રીતે આદુ મરચાંની પેસ્ટ પણ તમે લઈ શકો છો. અત્યારે મેં બે ચમચી આદુ મરચાંની પેસ્ટ લીધેલી છે. અને આની અંદર આપણે ભરપૂર પ્રમાણમાં ધાણા ઉમેરીશું. આ બાઉલ મારું થોડું નાનું છે તો હું તેને બીજા વાસણમાં લઈ લઈશ, જેથી આપણે બધું જ આસાનીથી મિક્સ કરી શકાય. હવે તેમાં આપણે અડધી ટીસ્પૂન હળદર ઉમેરીશું. હિંગ પણ લઈશું one four teaspoon, one four teaspoon ગરમ મસાલો પણ ઉમેરીશું. હવે આપણે લીંબુનો રસ પણ નાખીશું. હવે હાથથી બરાબર મિક્સ કરી લઈએ. ત્યારબાદ આપણે જરૂર મુજબ પાણી ઉમેરીશું. આની અંદર વધારે પાણીની જરૂરિયાત નહીં પડે, તેના માટે પહેલાં મિક્સ કરી લેવું જરૂરી છે. આની અંદર તમારે ભરપૂર પ્રમાણમાં ધાણા અને લીલું લસણ ઉમેરવાનું રહેશે, જેનાથી ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. હવે થોડું થોડું પાણી ઉમેરતા આપણે બેટર રેડી કરીશું.
આની અંદર મને ચણાના લોટની થોડી વધારે જરૂરિયાત હતી, તો અડધો કપ મેં ચણાનો લોટ ઉમેરેલો છે. ફરી પાણી ઉમેરી એકવાર મિક્સ કરી લેવાનું છે. આ રીતે બરાબર મિક્સ કરવું. તો હવે આપણે આ રીતે બેટર તૈયાર કરી લીધેલું છે. તો બેટરને વધારે આપણે ઢીલું નથી બનાવવાનું, આ રીતે થીક જ રાખવાનું છે. આ મકાઈના ભજીયાનું બેટર આ રીતે થીક જ હોય છે. તો મેં બેટર રેડી કરી લીધેલું છે. આ સાઈડ મેં તેલ પણ ગરમ થવા માટે રાખી દીધેલું છે. તેલ આપણું ગરમ છે. તો હવે આપણે ભજીયા બનાવી લઈશું. આ ભજીયાની અંદર આપણે સોડા કે કશું જ નથી ઉમેરવાનું, તો પણ એકદમ સરસ ક્રિસ્પી અને અંદરથી પોચા બનશે. તો તેલની અંદર જે પ્રમાણે ભજીયા આવે એ રીતે આપણે બનાવી લઈશું. ભજીયાને આપણે પલટાવતા પલટાવતા ગોલ્ડન ક્રિસ્પી થાય એ રીતે તળી લઈશું. અત્યારે મેં ભજીયા નાની સાઇઝમાં બનાવેલા છે, તમે મોટી સાઇઝમાં પણ આ ભજીયા બનાવીને તૈયાર કરી શકો છો. કુંભણિયાની જેમ પણ બનાવી શકો છો. હવે આપણા ભજીયા તળાઈ ગયા છે, તેને આપણે બહાર લઈ લઈશું, એક પ્લેટમાં નીકાળી લઈશું. આ જ રીતે આપણે બાકીના બધા જ ભજીયા બનાવીને તૈયાર કરી લઈએ. ગેસની ફ્લેમ મીડિયમ રાખીશું, સ્લો ગેસ પર નહીં તળીએ. હવે આપણે ભજીયાને પલટાવતા પલટાવતા ગોલ્ડન ક્રિસ્પી તળીને તૈયાર કરીશું. તો હવે આપણે આ ભજીયા પણ બનીને તૈયાર છે, તેને આપણે બહાર લઈ લઈએ, એક પ્લેટમાં સર્વ કરી દઈશું. તો આ સાઈડ તમે જોઈ શકશો, આ ભજીયાની સાથે ખાવા માટે મેં ડુંગળી, ગ્રીન ચટણી અને ખજૂર આમલીની ચટણી સર્વ કરેલી છે. હવે આપણે ભજીયા પ્લેટમાં સર્વ કરી દઈએ. પ્લેટની અંદર આપણે ઈનો, સોડા કશું જ નથી નાખવાનું, તો પણ આ ભજીયા અંદરથી સોફ્ટ અને બહારથી ક્રિસ્પી બનશે. તો ફ્રેન્ડ્સ, તમે પણ આ રીતે એકવાર વરસાદની મોસમમાં મકાઈના ભજીયા તમારા ઘરે જરૂરથી બનાવજો. આ ભજીયા ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે, તો તમે પણ એકવાર જરૂરથી બનાવજો. ત્યારબાદ મને કમેન્ટ કરીને જરૂરથી જણાવશો કે તમને આ મકાઈના ભજીયાની રેસીપી કેવી લાગી. રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા ગ્રુપમાં વધુને વધુ શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો ફરી મળીશું ફ્રેન્ડ્સ એક નવા વીડિયો સાથે. Thanks for watching.